નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના લીમડી ગામે રોડ પર રખડતા ઢોરો જોવા મળ્યા, અકસ્માત સર્જાયાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સ્થાનિક તંત્રની તદ્દન નિષ્કાળજી જોવા મળી. મળતી માહિતી મુજબ અમારા આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના ગ્રાઉન્ડ લેવલે સ્થળ મુલાકાત કરતા ઝાલોદ દાહોદ રોડ પર રખડતા ઢોરોનો રાફડો જોવા મળ્યો, જે રોડ પર આવતા જતા વાહનો તથા રાહદારીઓને અડચણરૂપ જોવા મળ્યા હતા અને જે પણ ગ્રામ પંચાયતની સામે રોડ પર ઉભા રહેલા આવતા જતા અને હાડ રોડની વચ્ચે લડાતા જોવા મળ્યા હતા, જે આવતા જતા વાહન અને લોકોને અકસ્માત સર્જાય તેની રાહ જોતું સ્થાનિક તંત્ર જોવા મળ્યું હતું. હાલ ઢોરો ચરાવવાની જમીનોમાં સદંતર દબાણો કરી અને ઢોરોને ગૌચરમાંથી શહેરી વિસ્તારમાં રોડ પર પેટ્રોલિંગ કરતા જોવા મળી રહ્યા છે. તંત્ર પણ ક્યારે ગૌચરણનું દબાણ દૂર કરશે અને ઢોરોને ચરવાની અને ઊભા રહેવાની વ્યવસ્થા થશે તેની રાહ જોવાઈ રહી છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ઝાલોદ દાહોદ રોડ પર રખડતા ઢોરોમાંથી અકસ્માત સર્જાય તે પહેલા આગોતરું આયોજન કરી દૂર કરવામાં આવશે તે જોવું રહ્યું. મોટા અકસ્માત સર્જાય તો કોની જવાબદારી ગણાય તે પણ એક સવાલ ઊભો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.